નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગુજરાત પર કેટલો ખતરો મંડાઈ રહ્યો છે. અત્યારે અરબ સાગરમાં એક cyclone સર્ક્યુલેશન બની રહ્યું છે. તે આખા ગુજરાતમાં ચોવીસ કલાકમાં અતિથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. જો તમને જણાવી દઈએ કે ઓખાની નજીક ખૂબ જ ભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. આ બાજુ પોરબંદર, જુનાગઢ તરફ પણ ખૂબથી અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગાંધીધામ, હળવદ, રાજકોટમાં પણ ભારેથી અતિભારે વરસાદ તમને જો જોઈ શકો છો. આવામાં પણ રાજકોટમાં ખૂબ જ અતિભારે વરસાદ થઈ શકે છે. ગોંડલ, જસદણ, ભાણવડ, સાયલા, એ બોટાદ, અમરેલી, જુનાગઢ, પોરબંદર અતિથી ભારે અતિ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, જણાવી દઈએ કે આ વર્ષે સાર્વત્રિક વરસાદ આખા ગુજરાતમાં થઈ શકે તેમ છે. આ બાજુ વાત કરી લઈએ તો અલંગ, મહુવા એ વિસ્તારોમાં પણ વધારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ બાજુ દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો સુરત, વલસાડમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં છે. બીજી વાત કરવી તો અમદાવાદ, જામનગર, વલસાડ, વરતેજ આ પણ ભારેથી અતિભારે વરસાદ તમને જોવા મળી રહ્યો છે. તો કચ્છમાં વાત કરી લઈએ તો ઉત્તરમાં નલિયા, ગાંધીધામમાં પણ ભારેથી અતિભારે વરસાદ તમને જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે વડોદરા, દાહોદ, અમદાવાદ, મહેસાણા, પાલનપુર એ વિસ્તારોમાં પણ ભારે ચોવીસ કલાકમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. આ બાજુ એક cyclone સર્ક્યુલેશન બની રહ્યું છે, એ ભાર ગુજરાતના ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી રહ્યું છે. જો તમે જોઈ શકો કે સુરત, ભાવનગર, વડોદરા આ બધે અત્યારે ફૂલ વરસાદની આગાહી કરવામાં આવી છે. પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ઉના આ વિસ્તારોમાં ભારેથી ચોવીસ કલાકમાં અતિભારે વરસાદ થઈ શકે તેમ છે. એ જ રીતે તમે પણ આ ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો.